સમાચારમાં આગળ વાત કરીએ તો navsari જિલ્લાના ગુરુકુળ સુપા ગામે એસટી બસના ગોજારા અકસ્માતનો રિપોર્ટ આવી ગયો છે, જેમાં ડ્રાઈવરની ભૂલના લીધે અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. ટ્રાફિક હોવા છતાં પણ ડ્રાઈવર પૂર ઝડપે બસ ચલાવતો હતો અને અન્ય વાહનને બચાવવા જતા અકસ્માત થયાનું રિપોર્ટમાં સામે આવ્યું છે. તેમજ બ્રિજની મજબૂતાઈ પણ નબળી હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પાંચમી ફેબ્રુઆરી થયેલી બસ દુર્ઘટનામાં બેતાલીસ લોકોના મોત થયા હતા. તો બ્રિજના બીમની મજબૂતી પણ નબળી હોવાનું એફએસએલ રિપોર્ટમાં ખુલ્યું છે. navsari બસ અકસ્માત મામલે રિપોર્ટ આવ્યો છે, જેમાં ડ્રાઈવરની ભૂલ હોવાનું સામે આવ્યું છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા રાજેશ રાણાજી. રાજેશ, શું માહિતી છે?
જી કૃષ્ણ, જણાવી દઉં તો એક navsari માટે એક શુક્રવારની રોજ એક સંધ્યા એક કાળો કાળની સંધ્યા કહેવામાં આવે છે, કારણ કે તે દિવસે એક ગોજારો અકસ્માત સર્જાયો હતો અને બેતાલીસ મુસાફરોના ઘટના સ્થળે અને સારવાર દરમિયાન મૃત્યુ થયા હતા. ત્યારબાદ પ્રશાસન દ્વારા એમની તપાસ સોંપવામાં આવી હતી અને પોલીસે એમની તપાસ શરૂ કરી અને પ્રાથમિક ધોરણે અત્યારે મુસાફરો અને અન્ય લોકોની તપાસમાં પ્રાથમિક ધોરણે એ તારણ આવ્યું છે કે બસ ચાલક પૂરપાટ જતો હતો અને એક અન્ય વાહન ચાલકને બચાવવાની ના લીધે એ બસ પુલમાં ખાબડી હતી. અને ત્યારબાદ તપાસમાં એ પણ આવ્યું છે પોલીસના ધ્યાનમાં કે એફએસએલ રિપોર્ટ પ્રમાણે આ બ્રિજના બીમ થોડા નબળા હોવાનો પણ પ્રાથમિક ધોરણે પોલીસનું જાણકારી આપી છે. જી કૃષ્ણા.
જી, આભાર રાજેશ માહિતી આપવા માટે.